મારે વાં ઢગલો છેલ્લા માથે. એ વાં મારે ઢગલો છેલ્લા. અરે અમે બેઠા ને કાગળનો હોજ આવે.
તરીએ એવો જ આવી ગયો.
ના,
અહીંયા કાગળનું પાણી એ ઢળ્યું હોય ને.
હમ
લઈ લે તું લઈ લે. કાગળ ને ભરોસે જ રેવાય.
ને હલરે વરસાદ બંધ થયો પછી કર્યું ને.
વહેલું કરી દીધું હોત ને તો વ્યવસ્થિત કાગળ કપાઈ જાય.
હું તો ત્યાંથી ફોન કર્યા કર થયો તો તમ હેમંતને
ઓલો ઉપર હતો કલરમાં જ હતો વડો છોકરો.
એ આ કોઈ ફોન ઉપાડે તો મેં આને પૂછ્યું, મેં કાગળ હે મારે ત્યાં પડ્યો લઈ જાવ, ઉપર હું આ
ખંભાળિયા વરસાદ ચાલુ થયો ત્યારે જ મેં તો તમને ફોન કર્યો હતો.
કાગળ તો બપોરે કાગળ તો અહીંયા ક્યાં
મારે ત્યાં દસ કિલો મેં હતું જ, મેં કીધું ના હોય ને.
મિત્રો, બધાને જય જવાન જય કિસાન. હું ખેડૂતનો દીકરો છું અને ખેડૂત છું અને હું મારા જ ખેતરમાં છું, કારણ કે હું ખેડૂત છું એટલે મારે બીજા કોઈના ખેતરમાં પાથરા ઉપાડવા જવાની જરૂર પડતી નથી, કારણ કે મારે ખેતર છે. કેટલાક લોકો પોતે ખેડૂત પુત્ર હોવાનો દાવો કરે છે પણ ખેતર લગભગ ક્યાંય નથી અને એટલે કોકના ખેતરમાં પાથરા ઉપાડે છે, પણ એ બીજા નંબરની વાત છે. પણ આ મારી જ વાડીની આ સ્થિતિ, આ બધા જ ભર આમનામ હતા, આ બધા પલળી ગયા. આ ત્રીસ વીઘાના ખેતરમાંથી માત્ર ત્રીસ ભર મગફળી નીકળી થઈ ગઈ અને ત્રીસ ભર જે કાઢી લીધી ત્યાં તો વરસાદ આવી ગયો. ચાલુ હલર હતું, ઓપનર હતું. આ જે બચ્યું એ ઢાંકી ખરી, પણ હજી આવતા બે દિવસમાં અતિ ભારે વરસાદની જે આગાહી છે એને ધ્યાને રાખી અને જે બચી છે મગફળી એને હગે વગે કરવા, એની વ્યવસ્થા કરવા માટે બધા જેવી રીતે મારા મહરી કાકા કામે લાગ્યા છે એમ લગભગ સૌરાષ્ટ્રના બધા જ ખેડૂતો અત્યારે આ જ પરિસ્થિતિમાં રોકાયેલા છે. હવે આમાં જોઉં આ આ આ હું દેખાડવા માગું છું. હવે આ મગફળી જ્યારે ટેકામાં દેવું તો નહીં જ નથી જ લેવાના. આ દેખાય છે? આ જો આમાં સિટીવાળા કેટલાક હોય અને કેટલાક ખેડૂત ના હોય, નાખેડું હોય ને એના માટે આ છે કે આ જે આ સફેદ છે ને, આ આ મગફળી બધા જ આવી હાલત થઈ ગઈ છે, કારણ કે એમાં ભેજ લાગી ગયો છે અને એના કારણે આ ટેકામાં તો નથી જ લેવાના. પણ જે માર્કેટ ભાવ છે એ માર્કેટ ભાવે આમાં ઓછો થઈ જાય. અમારે તો અડધો પોણો ઇંચ વરસાદ છે, વધારે નથી. બાકી ઝીણો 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 એમનેમ ચાલુ રહ્યું એ બીજા નંબરનું છે. પણ જ્યાં આઠ આઠ દસ દસ ઇંચ વરસાદ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં જે થયો છે ત્યાં ખેડૂતોની પરિસ્થિતિ કેવી હશે? જો મારે અડધા પોણા ઇંચમાં હાવ આ હાલત હોય તો બીજે બધે શું હાલત હશે એ કલ્પના કરવી અઘરું છે. એટલે આ મારા જ ખેતરમાં છું. ગઈકાલે વા હળદરમાં હતા, અહીંયાથી આજે આવ્યા છીએ. અમારા મહરી કાકા છે. મહરી કાકા,
હા, દેખાય જોતા આ ફોન
તમે જ દેખાડો ને
જો આ બટાઈ ગયા. હવે આ ટેકાવાળા તે ડીમચનું કરશે, આમ છે ડીમચ છે ને ઓલું છે ને ઓલું છે,
શું કરી શું ગયો મહરી કાકા?
આ બધું બગાડ્યું જો ભગવાન. હવે સરકાર આમાં કંઈ સહાય કરે ને?
હે,
હે, એ સરકારને વાતું કરેલું કંઈ દેવું નથી ખેડૂતને, બરબાદ કરવા. બીજું શું
કંઈક કયો, કંઈક કયો, બધા સાંભળે જ તમને.
એ તો અઘરું વાતાવરણ હતું.
એ તો પૂરું કરી દીધું ખેડૂતને, હવે આ પૂરું કરી દીધું. માલના ચરાઈ રહ્યા નહીં, માલ હવે ભૂખે મરી જાય.
હમ
હવે વાવે એ ત્રણ મહિના થાય, એ માલ શું ખાય? થોડા વરી ગયા છે માલ.
હમ
આ ટેકા કંઈક અઢીસો મણ લે ને તો ખેડૂતને
પણ હવે ટેકામાં તો આ તમારી ફૂંગીવાળી જે એમ કે ભેજ છે ને હવા છે ને એમ કરીને કાઢી નાખીએ.
એ ભેજવાળી લઈ લે ને સરકાર તો જ કામ. ભેજવાળી તો તો જ ભેજવાળી ભેજવાળી અઢીસો મણ જો લઈ લે ને ખેડૂત દીઠ ખાતા દીઠ તો ખેડૂત કંઈક બચી શકે.
આમણી જોઈને વાત કરો ને. હા હા હા
અને બાકી બધાને સર્વે કરીને કંઈક દ્યો.
સર્વે કરવા જેવું તો ક્યાં છે? જ્યાં એક ચારો પડ્યો ને.
હવે આ પાંચ પાંચ ઇંચમાં શું આમાં હવે ખેડૂતને કરવાનું? નારિયો ચરો, નારિયો મગફળી.
ને ભાઈ.
બોલો બોલો, કંઈક આ છે વિનંતી કરો.
ખેડૂતની વેદના કોઈ સાંભળતું નથી પાલભાઈ. ખેડૂતને ખાલી વેદના જ કરવાની રહી છે, બાકી ખેડૂતનું કોઈ સાંભળતું જ નથી ખરેખર એમ.
કંપનીને કરોડો લી.
બરાબર છે.
હમ
આ અટાણે આ માંડવી છે, અટાણે આ માંડવી બધી પલળી ગઈ છે, બરાબર છે.
હા હમ
પછી આ જમીનમાં જે રહી ગઈ છે ને, જમીનમાં એ ઓછામાં ઓછી વીઘે પાંચ મણ માંડવી રહી ગઈ છે, સમજી લ્યો, બરાબર છે.
હમ હમ
હવે એ માંડવી તો બધી ઉગી જ જવાની છે, એ તો એકે રહેવાની જ નથી, બરાબર.
ઉગી જાય. હા. હમ
અને જે માથે છે એ કારી પડી જાય, એટલે એ માંડવી બધી ફૂંગાઈ જવાની છે, એટલે એ કંઈ આવવાનું છે નહીં, બરાબર છે.
હમ હમ
એટલે ખેડૂનો કોઈ છે. અને આ કાગર એકુકા ખેડૂત એ સાત સાત આઠ આઠ હજારની તાલપત્રી અને દસ હજારના કાગર અને તાલપત્રી, એના દસ દસ હજારના એને ખર્ચા કરી લીધા છે, બરાબર.
હમ હમ
આ મહરીમાં છે અટાણે બિચારા કાલની વરસાદની એને ગઈ આમ આ ગામમાંથી બોરા લઈએ.
હા હા
આ પચીસ પચીસ રૂપિયાનો એક બોરો છે, આ પચીસ ત્રીસ રૂપિયાનો એક બોરો છે, હિસાબ કરી લો.
હમ વધારે હે, પચીસ ત્રીસ નો ના હોય.
હવે આપણે ત્રીસ રૂપિયાનો લખો ને, બરાબર.
સરકાર ટેકાના ભાવે આ આ ગુણી ખરીદે ને, આ સો રૂપિયાની લે.
હા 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 કેટલા પડ્યા?
મારી કાકા કેટલાનો આવ્યો બારદાન?
બાર જણ પચીસ રૂપિયા.
તો સારું કહેવાય.
પચીસ રૂપિયા. હા હા, આ કચકડો છે, આ પછી કઈ કામ ના આવે.
હા ઠીક.
આ માંડવી ભરાઈ ગઈ ને ખાલી થઈ ગયો એટલે આ ફેલ.
હા હા હમ
એટલે એ એ આ પાછું કંઈ આનું ખેડૂતને કંઈ આવતું જ નથી ને,
બીજી ભરતી થાય જ નહીં.
હા હા બીજી વારના ભાવે.
કચકડા નથી આવતું, બરાબર.
હમ
આનું કંઈ નથી આવતું,
હમ
કાગળ તૂટી જાય
બીજું કંઈ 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 આમાં છે ને કંઈ થાય એમ જ નથી.
હમ
ખેડૂતને અટાણે છે ને હા વાતો પૂર્યું જ છે, બરાબર.
હમ
એવું બધું હે, સમજી લ્યો, બરાબર.
આજે
ને આ ભર છે, આ ભર પડ્યા છે ને,
હા
બધા હળી.
આ ભર એ ભર બધા હળી જવાના છે આમ નામ, બરાબર.
હમ
આ તો આ કાઢી લીધી એટલે એટલે હાથમાં આવી ગઈ, બાકી આ ભર તો આનું આ માલે નહીં ખાય ડૂચો એમ.
હમ હા એ
મોટો પ્રશ્ન એક અઘરામાં અઘરી તો માલની છે ચિંતા.
હમ
હિસાબ કરી લ્યો કે હવે માલનું શું કરવાનું અત્યારે, કંઈ વાયા ભેગું તો કંઈ તાત્કાલ તો થઈ જવાનું નથી, બરાબર છે.
હમ હા
એટલે ખેડૂતનું અટાણે છે ને આવું પૂરું જ છે, બરાબર.
હમ
અને બાકી તો આ ભાજપ સરકાર છે, અને એમ નથી કે આ કઈ જાહેરાત શું કરે, પણ આ ખેડૂતને ખાલી મારે નહીં ને તોય ઘણું કહેવાય એમ.
આજે કેબિનેટની બેઠક છે, સરકાર એમાં કંઈક જાહેરાત કરવાની છે.
પણ એક તો આ માવઠાનો માર અને એક આ કુલા હોજાવી દઈએ. હા, હિસાબ કરી લ્યો, મારે એટલે કુલા હોજાવી દઈએ. આપણે તો આ બધું સાંભળીએ છીએ, સમજી લ્યો, બરાબર છે.
હમ
એટલે ખેડૂતનો કોઈ આરો જ નથી, રડવા સિવાયનો આરો નથી. ખેડૂતનો દીકરો રડે જ, બાકી કંઈ કોઈ રાવ કોઈ ગમે એટલી કરો કોઈ સાંભળતું જ નથી. હિસાબ કરી લ્યો ને, આખી આ સરકાર જ છે ને.
અને ખાતર ક્યાંય જડે નહીં, ખાતર ક્યાંય જડે ક્યાંય નંબરે લે, જ્યાં જાય નહીં હતા કે ખાતર છે.
હે હા, ખાતર તો શું જડે, ખાતર તો ક્યાંય છે જ નહીં ને. અને જડે એ બે હજાર રૂપિયા ભાવ છે ખાતરનો એમ.
હા,
હા, એ પણ જડતું નથી, હિસાબ કરી લ્યો.
હવે ખેડૂતને બિયારણ જડે નહીં, ખાતર જડે નહીં, હવે ક્યારે શું વાવવું?
હા, એમ હિસાબ કરી લ્યો. એટલે ખેડૂત છે ને આ પતન જ છે ખેડૂતનું. અને આ ભાજપ સરકાર છે, બરાબર છે. એટલે આ તો ખાલી તમે અવાજ જરાક ઊંચા હાથે તમે કરો ને એટલે સીધા તમને ઝડપી લે, હિસાબ કરી લ્યો. એટલે કંઈ બોલવાનું કંઈ છે જ નહીં, હિસાબ કરી લ્યો. છેલ્લે ખેડૂતને માટે જીરો જ છે, બાકી ખેડૂતને કોઈ સાંભળતું જ નથી.
મારી કાકા મારી કાકા તમે કંઈક કંપનીનું કહેતા હતા, હું કહેતા હતા કંપનીના દેવા?
કહું કંપનીને કરોડો રૂપિયાની સહાય કરે, ખેડૂતને કોઈ દી પાંચ લાખનું લેણું માફ કરી દે.
હા, તો તમે તો આજે ઓલી કેબિનેટની બેઠક છે એમાં તમે એવું માનો છો કે સરકારે પાક ધિરાણ માફ કરી દેવું જોઈએ?
આવડી જિંદગી ભાજપ ત્રીસ વર્ષથી આવી કરે તો તો હાવ એને ભગવાન હૃદય આવી જાય.
હા હા, તો તો સો ટકા છે ને.
હે હે ખેડૂતને એટલું જ જોઈએ.
હા હા, ભગવાન ભગવાન એટલું જ જોઈએ.
હે ખાલી પાક ધિરાણ માફ કરે તો ખેડૂત હાવ રાજી થઈ જાય, રાજી થઈ જાય.
હા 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 હા, સો ટકા રાજી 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 થઈ તો સો ટકા છે ને.
કર દે, માફ કરી દે, તમને લાગે છે?
કરે તો તો એની ભલાઈ, બીજું શું કરવાનું હવે?
અમને નથી લાગતું, અમને નથી લાગતું માફ કરે ને એવું નથી લાગતું.
હા, હું એ પૂછું છું, તમને લાગે છે કરી દે માફ?
ના રે ના, એ લાગે એ અમારી જો આપણે આ ખાલી આ રાવ કરી એ કોઈ સાંભળવા માગતું નથી પાલભાઈ, તો
એક તાલુકો
હમ
કેમ સાંભળ કોઈ એ કેમ માફ કેમ કરી દે?
આ દેખાડતા
હે ભાઈ, આ માંડવીનો ભાવ હે, આ માંડવીનો ભાવ જ છે ને સાડા ચૌદસો રૂપિયા હે, બરાબર.
હા.
પણ એ હજી કઈ ઠેકાણું એને કઈ કઈ ઠેકાણું કઈ છે જ નહીં, હિસાબ કરી લ્યો.
હમ એટલે માંડવીનો ભાવ ટેકાનો સાડા ચૌદસો છે બજારમાં,
હા હા હા, હું તો આ આ આઠસો રૂપિયા સાતસો રૂપિયા
અને આ પલળી ગઈ આ બધી એનું આ ભર પડ્યા છે એનું.
એના એનું તો કંઈ આવવાનું જ નથી. એ તો પાંચસો રૂપિયા આવી જાય તો નામી આવી જાય તો એમ, પણ હજી એના માથે તો એ કાઢીને એ બધું તો ફેલ જ પડ્યું હતા, હિસાબ કરી લ્યો.
હા. હમ
એટલે એનો તો કંઈ સહારો જ નથી. પણ આ નીકળી ગઈ ને એનો આનો ભાવ નહીં આવે.
આ આ હારી માંડવી નીકળી ગઈ એનું.
હા, આ હારી આ નીકળી ગઈ ને આનો પણ ક્યાં ભાવ હે?
હમ
હજાર રૂપિયા અગિયારસો રૂપિયા બજાર હે અટાણે, એ હારી માંડવી હોય તો.
હા, પણ એ તો રામ મંદિર થઈ ગયું ને. આપણે આપણે હવે હિન્દુ તરીકે ભલે ભાવ ના આવે, ભલે તમે હમણાં કહું કે મારે બરાબર છે, પણ રામ મંદિર તો કરી દીધું.
ના, એટલે રામ મંદિર તો કરી દીધું, પણ આ આ ખેડૂતની પથારી ફેરવી દીધી, એ તો કઈ નહીં.
રામ એને બુદ્ધિ દે ને, જો ખેડૂતના લેણા માફ કરે ને,
હા, આ
હું ગયો તમે
એ રામ મંદિર બનાવ્યું ને ભગવાન જો એને બુદ્ધિ દે ને આ ભાજપ
કોને બુદ્ધિ દે?
આ ભાજપ
સરકારને, તો
હા,
સરકારને, બીજી તો કઈ સરકાર.
આ લેણા માફ કરી દે.
હા બસ,
એવી બુદ્ધિ દે એમ.
હા, એવી બુદ્ધિ દે તો બધે મંત્રીને એને.
એ તો અમે માનીએ ભલે મંદિર બનાવ્યું.
હા, તો માનીએ તો એ ભલે મંદિર બનાવ્યું, બરાબર.
હે હા હા
હા,
નકર આ તો જો હવે આ હે હવે આ માલે ના ખાય એટલે હે અડે જ નહીં.
હા, એ તો હાવ કઈ કઈ અડે જ નહીં કોઈ,
આ જો પડી ગયું બધું. હવે રામ મંદિરમાં રામ ભગવાન જો એને બુદ્ધિ દે ને ખેડૂના લેણા માફ કરે ને તો સાચું, બાકી નકર તો હવે સારી કામ.
એ તો પૂરી હાલત છે. હા, સહમત બુદ્ધિ દે ભગવાન, અને જો જો ખેડૂતને માફ કરી દે લેણા તો ભારી કામ થાય.
અને નહીંતર હું રામ મંદિર બનાવ્યું એ તમે શું કહેતા હતા અગ્નિ નકર લેણા માફ ના કરે તો?
હે તો તો રામ મંદિર બનાવે, બીજું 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 શું થાય? ખેડૂત જો સહાય ના કરી શકે તો એમાં ધ્યાન દે ભગવાનમાં.
હા.
અને ખેડૂતનો તો આ તો એ તો રોવાનો જ છે એને વારો, એનું કોઈ સાંભળતું જ નથી ને,
હમ
એનું કોઈ સાંભળતું જ નથી એમ.
મિત્રો, તો તમે આ જોયું, એક મારા બનેવી છે ને એક મારા કાકા છે. એટલે કોકને એવું ના લાગે કે હું કોકના ખેતરે ગયો, મારું પોતાનું ખેતર છે અને મારા પોતાના જ ખેતરમાં મારી જ જે વેદના પીડા જે છે એ મેં આજે તમારી સામે રાખી છે. અત્યારે પાછળથી જે જોડાયા છે એ બધાયને મારા ખેતરમાં લર હાલતું હતું અને વરસાદ આવ્યો, આ બધું ત્રીસેક ભર નીકળ્યા, બાકી આ બધું તમે જોવું પલળી ગયું. બાકી બધું એમનું ખેતરમાં માલ પડ્યો છે, બગડે છે. એટલે હું આજે કેબિનેટની બેઠક છે સરકારની, ગઈકાલે ભાજપના જાણે સરકારનો જ આદેશ હોય અથવા તો ભાજપમાંથી આદેશ હોય એવી રીતે ભાજપના તમામ ધારાસભ્યો અને સંસદ સભ્યો અને જિલ્લા પ્રમુખો અને જાણે કાગળ લખવાની ફેશન આવી હોય અને ખેડૂતના ખેતરમાં જઈ અને હમદર્દી લેવા જવા માટેના નાટક કરવાની ફેશન હોય એવી રીતે ગઈકાલે બધાય ખેડૂતોની વચ્ચે આખો દિવસ રહ્યા અને ફોટાઓ પાડ્યા. એમાં એક મંત્રી ભાઈ છે સુરત બાજુના, એણે તો હદ કરી નાખી. એણે એવું કહ્યું કે આમાં તો વાસ આવે છે, એટલે ખેડૂતની ખેત પેદાશમાં વાસ આવે છે. હવે તમે વિચારો, જે મંત્રીઓને ખેડૂતની ખેત પેદાશમાં વાસ આવે છે, જે ખેત પેદાશ ખાય અને એ જન્મો ત્યારે વધીને દોઢ ફૂટનો હતો, ત્યાંથી અત્યારે પાંચ ફૂટનો થયો, એ બધું ખેડૂતનું અનાજ ખાઈ ખાઈને થયો છે, બરાબર? એટલે આ જે વિકટ પરિસ્થિતિમાંથી ખેડૂત અત્યારે બહાર નીકળવા માટે મથી રહ્યો છે અને એમાં ભાજપના તમામ ધારાસભ્યો, સંસદ સભ્યો, જિલ્લા પ્રમુખો બધા જ જે રીતે અત્યારે ફોટો સેશન કરી કરી અને ખેડૂતોને હમદર્દી મેળવવાના પ્રયત્ન કરે છે. મેં ગઈકાલે ફેસબુક લાઈવ થઈને કહ્યું હતું, ગઈકાલે હળદર ખાતે જે કૃષક આંદોલનની મહાસભા હતી એમાં પણ મેં કહ્યું હતું અને આજે પાછો કહું છું કે હે ભાજપના ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, ભાજપના જિલ્લા પ્રમુખશ્રીઓ, જે જે તમે કાગળ લખવાના નાટકો કરો છો તો તમારા કાગળમાં એક લીટી લખવામાં એ લીટી ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરો, આવી માગણી કરવામાં, કાગળ લખવામાં તમને પેટમાં હું દુખે છે?
જો તમારે નાટક ના હોય અને તમે ખેડૂતોના સાચા અર્થમાં હમદર્દી હોય, ખેડૂતો માટે જ તમે જો કામ કરતા હોવ અને ખેડૂતો માટે જ તમે ખેડૂતના ખેતરમાં ગયા હોવ અને ખેડૂતો માટે જ તમે જો અહીંયા સમીક્ષા કરવા ગયા હોવ, તો તમારે લખવું જોઈએ કે નરેન્દ્ર મોદી સરકારે છેલ્લા અગિયાર વર્ષની અંદર સોળ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કર્યા છે, તો ખેડૂતોના જે દેવાઓ છે એ માફ શું કામ તમે ના કરો? આવો એક કાગળ લખો. અરે બધા દેવા માફ ના કરો તો કંઈ નહીં, દસ લાખ સુધીના માફ કરો. દસ લાખ સુધીના ના કરો તો પાંચ લાખ સુધીના માફ કરો. ખેડૂતોનું ચાલુ વર્ષનું પાક ધિરાણ માફ કરો. આવી માગણી તો મૂકો. આ માગણી મૂકવામાં તકલીફ ક્યાં પડે જ ભાઈ તમને? એનો અર્થ એવો કે તમે એમ કહો છો કે તાત્કાલિક સહાય કરો, તો સહાય તો અગાઉ કરી છે અને એ સહાયના નાટકો તો બધાએ જોયા છે. ગયા વર્ષે જુલાઈ ઓગસ્ટ મહિનામાં જે અતિવૃષ્ટિ થઈ, ચૌદ સત્તરસો ને ઓગણસિત્તેર કરોડનું પેકેજ જાહેર કર્યું. ચૂકવા કેટલા કેટલા ચૂકવા? પાંચસો કરોડે ચૂકવા નથી. જો પાંચસો કરોડથી વધારે ચૂકવાય તો સરકાર જાહેર કરે. એટલે માત્ર જાહેરાત જેવી સરકાર થઈ ગઈ છે. એટલે ભાજપના તમામ ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, જિલ્લા પ્રમુખશ્રીઓ, તમે જો સાચા દિલથી ખેડૂત માટે કામ કરતા હો, ખેડૂતો માટે એક ટકાની હમદર્દી હોય, તો તમારે જો સરકાર ખેડૂતનું ચાલુ વર્ષનું પાક ધિરાણ માફ ના કરે તો તમારે ઉપવાસમાં બેસવું જોઈએ. ગઈકાલે મેં હળદરથી જાહેર મંચ ઉપરથી, ગઈકાલે મીડિયામાં પણ મેં કહ્યું છે કે જે ભાજપનો ધારાસભ્ય ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવાની માંગ સાથે ઉપવાસમાં બેસશે તો એ ધારાસભ્યનું સન્માન કરવા હું જઈશ. મેં ગઈકાલે કોંગ્રેસના મંચ ઉપરથી એ જાહેરાત કરી છે, અત્યારે કહું છું. પણ પરિસ્થિતિ બહુ ખેડૂતોની વિકટ છે અને ખેડૂતનો દીકરો છું, ખેતી સાથે જોડાયેલો છું, એટલે હું જાણું છું, એટલે હું કહું છું. બીજા અમુક નેતાઓ પોતે ક્યાંય કરતાં ક્યાંય ખેતી છે નહીં, તેમ છતાંય ખેડૂતનો દીકરો, ખેડૂતનો દીકરો, ખેડૂતનો દીકરો થઈ અને બીજા ખેડૂતના ખેતરે જઈને પાથરા ઉપાડે છે, ઉપાડવાના નાટકો કરે છે, એવું નથી. હવે આ અત્યારે અમારા ભાઈના ખેતરે જો એ માંડવી તો કાઢી લીધી હતી, પણ પરિસ્થિતિ એ હતી કે માંડવી નીકળી ગઈ માંડ માંડ, ત્યાં તો વરસાદ આવી ગયો. આ જો હવે પાછું જે બે દિવસની આગાહી છે એના માટે આખું ટીમ કામે લાગી છે કે જે બચ્યું છે એ બચાવવાનો પ્રયત્ન કરીએ. આ બાજુ અમારા પડોશી છે, બરાબર છે, એને બધા જ પાથરાઓ ઊભા છે, તમે જોઈ શકો છો. એટલે અત્યારે ખેડૂતોની હાલત જે છે એ રાત થોડી અને વેશ ઝાઝા આવી પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિની વચ્ચે હું સરકાર પાસે એક જ માંગ કરું છું. જો તમે આ અત્યારે આ જ્યાં જોઉં ત્યાં આ જ હાલત છે, ખેડૂતના પાથરા પડ્યા છે, કાં તો ભર પડ્યા છે અને બધું પલળે છે. ને હજી આમાં તો પાંચ પાંચ સાત સાત ઇંચ વરસાદની આગાહી છે, તો એની વચ્ચે આ જે માલ છે આમાં અત્યારે હવે વરસાદ બંધ થઈ જાય ને પડે જ નહીં ને તોય આની હાલત એવી છે કે આ માલ છે એ જે હમણાં નેભાભાઈએ કહ્યું એવી રીતે પાંચસો રૂપિયા માંડ આની હવે કિંમત આવશે, એટલે પચાસ ટકા કિંમત થઈ ગઈ છે. અને જો હવે વરસાદ થાય તો આ માત્ર ખાતર સિવાય બીજો કંઈ ઉપયોગ થાય નહીં. આવી પરિસ્થિતિ અત્યારે ખેડૂતની છે. ખેડૂતોનું સર્વસ્વ જ્યારે લૂંટાઈ ગયું છે, ગઈકાલે કેટલાય ધારાસભ્યોના કેટલાય સંસદ સભ્યોના જે વિડીયો છે એમાંય એણે શબ્દો વાપર્યો છે કે ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે. તો જ્યારે સર્વસ્વ લૂંટાઈ ગયું છે તો પછી પાક ધિરાણ તો માફ કરો. ખેડૂતો પાક ધિરાણ છે એ કેવી રીતે ભરશે? ખેડૂતો પાસે પાક ધિરાણ ભરવા માટે કોઈ વિકલ્પ કે કોઈ ઓપ્શન જ વધ્યો નથી. એટલે સરકારે ખેડૂતોનું પાક ધિરાણ તાત્કાલિક માફ કરવું જોઈએ એવી આપણી માગણી અને લાગણી છે. અત્યારે જેટલા લાઈવ છે એ બધાયને એક હારે હારે આમંત્રણે આપી દઉં કે આવતી એકત્રીસ તારીખે શુક્રવારે સાંજે ચાર વાગે ખંભાળિયા આહિર સમાજ ખાતે એકઠા થઈ ખેડૂતોની વેદના માટે ભેગા થઈ અને ત્યાં ખંભાળિયામાં સાંજે સાત આઠ વાગે આ સરકારને આત્મા છે એ મરી ગયો છે, સરકારમાં આત્મા વૈધો જ નથી. એટલે એક મશાલ રેલીનું આયોજન કર્યું છે. તો હું દ્વારકા જિલ્લાના તમામ ખેડૂત ભાઈઓને આમંત્રણ આપું છું કે આ ખેડૂતો માટે અમે કોંગ્રેસના તમામ સભ્યો દ્વારકા જિલ્લાના દિવાળી પછી ભેગા થયા નથી, એટલે અમે આને સ્નેહ મિલન નથી કહેતા. અમે આ ખેડૂતોની જે વેદના છે એ વેદના માટે ભેગા થઈ અને તે દિવસે એક મશાલ રેલીનું રાત્રે આયોજન રાખ્યું છે. તો હું દ્વારકા જિલ્લાના તમામ ખેડૂત ભાઈઓને સાંજે સાડા ચાર પાંચ વાગે આહિર સમાજ મિલન ચાર રસ્તા ખંભાળિયા ખાતે ઉપસ્થિત રહેવા આમંત્રણ આપું છું. આવો આપણે સૌ સાથે મળી અને ખંભાળિયાની બજારમાં ક્યાંય ખેડૂત હમાય નહીં એટલા ખેડૂતો ભેગા થઈ અને એક મોટી મશાલ રેલી કરી અને સરકારનો જે આત્મા મરી ગયો છે એ આત્મા જગાડવાનો, આત્માની અંદર ક્યાંક જ્યોત પ્રગટાવવાનો આપણે પ્રયત્ન કરીએ. એટલે હું દ્વારકા જિલ્લાના ખેડૂતોને ફરીથી કહું છું, આજુબાજુમાં લાલપુર તાલુકાના ખેડૂતો આવી શકે તો સ્વાગત છે, પોરબંદર જિલ્લાના ખેડૂતો આવી શકે તો પણ સ્વાગત છે. એટલે એકત્રીસ ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ, જે સરદાર વલ્લભભાઈ કહેતા હતા કે જો ખેડૂતોનું ઝૂંપડું ઊભું નહીં રહે તો તમારા મહેલો ખળભળી જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ દુનિયામાં કોઈને છાતી કાઢીને જો ચાલવાનો અધિકાર હોય તો એકમાત્ર જગતના તાત ખેડૂતને જ અધિકાર છે. એ સરદાર વલ્લભભાઈ પટેલના જન્મ દિવસે આપણે બધાય ભેગા થઈએ અને સરકારને જગાડવા માટે એક મશાલ રેલીનું આયોજન અમે કર્યું છે. સાંજે સાડા ચાર વાગે એક સભા કરીએ અને એ સભા બાદ સાતેક વાગ્યાની આસપાસ આપણે ખંભાળિયાની બજારની અંદર મશાલ રેલી લઈને નીકળીએ અને મરી ગયેલી સરકારના આત્મામાં ક્યાંક જ્યોત પ્રગટાવવાનો પ્રયત્ન કરીએ. તો હું દ્વારકા જિલ્લાના તમામ ખેડૂતોને એકત્રીસ ઓક્ટોબર સાંજે સાડા ચાર વાગે આહિર સમાજની વાડી ખંભાળિયા ખાતે આવવા માટે ભાવભર્યું આમંત્રણ આપું છું. આપણી આ લડાઈમાં આપણે સૌ સાથે મળી અને લડાઈ કરીએ અને મશાલ રેલી પૂરી કર્યા પછી આપણે બધા ભોજન પણ સાથે લેશું, જેના અન્ન મેઘ ભેગા એના મન ભેગા. એટલે દ્વારકા જિલ્લાના તમામ ખેડૂતોને હું આમંત્રણ આપું છું કે કુદરત નારાજ થયો છે, પણ એની સામે આપણે બધાએ ખેડૂતોએ એકજૂટતા બતાવી, એક થઈ નેક થઈ અને સરકાર સામે અવાજ કરીએ તો ક્યાંક ને ક્યાંક એની અસર આવશે, સો ટકા આવશે. તો હું દ્વારકા જિલ્લાના તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે આવતી એકત્રીસ તારીખે શુક્રવારે સાંજે સાડા ચાર વાગે આહિર સમાજની વાડી ખંભાળિયા ખાતે આપ સૌ પધારો એવી વિનંતી સાથે ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરું છું કે આ મેઘરાજાની જે આવનારા દિવસોમાં આગાહી છે એને રોકી લે અને ખેડૂતને જે નુકસાન તો છે જ અત્યારે, પણ વધારે નુકસાનનો ભોગ ના બનવું પડે એટલા માટે દ્વારકાધીશ હવે જે આગળની આગાહી છે એ પ્રમાણે વરસાદ ન થાય અને ખેડૂતનો જે માલ હચવાઈ ગયેલો છે એ હચવાઈ ગયેલો રહે એવી પ્રાર્થના સાથે આપ સૌને જય જવાન, જય કિસાન, જય જગતદાત.